હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો આજની શરૂઆત આપણે માર્કેટમાંથી થાય છે અને એ પણ ચાલુ વરસાદે આપણે આવ્યા છે માર્કેટ. તો આ તમે જોઈ શકો છો કેવો વરસાદ પડી રહ્યો છે અને અહીંયા આપણું સ્કૂટર આ જોઈ લ્યો તમે, વરસાદ ચાલુ છે અને આપણે શાક લેવા માટે આવી ગયા છે. તો ચાલો ફટાફટ શાક લઈ લઈએ આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, ઘરે આવી ગયા આપણે અને જો ઘરે આવ્યા ને ત્યાં ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો. અહીંયા હું કપડાં ધોવા બેઠી છું. આમ જો આવો જ પડે, વધારે ઝાઝો નથી વરસાદ આવતો આજે, સવારથી આમ છે. જો રીમઝીમ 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 ચાલુ છે. અહીંયા આપણે કપડાં ધોવાના છે, કેમ કે વરસાદ હોય કે ન હોય કપડાં તો ધોવા પડશે ને. શાક પણ આવી ગયું છે, હું તમને પછી બતાવું. આમ મેં રાખી દીધું છે. ચાલો, અહીંયા આપણા કપડાં ધોવાઈ ગયા છે અને રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ છે. અહીંયા શાકભાજી આપણે લઈ આવ્યા છે, અહીંયા તમે જોઈ શકો છો. હવે એને અહીંયા બધી આપણે હે ને ખુલ્લી કરી દેવાની છે પંખા નીચે, કેમ કે વરસાદનું શાક હોય ને ને થોડીક વાર આપણે બહાર રાખી દઈએ ને સુકાઈ જાય ને પછી ફ્રીજમાં ગોઠવશું. એટલે આપણે બધી જ શાકભાજી ફટાફટ કાઢી લઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે શાકભાજી ગોઠવાઈ ગઈ છે. ઘણા દિવસો પછી હું આટલી શાકભાજી લઈ આવી છું. માનો ને પંદર વીસ દિવસ થવા આવ્યો હશે. આપણે નેક્સ્ટ ટાઈમ ગયા હતા માર્કેટ તો અહીંયા શાક લઈ આવ્યા હતા. એ પછી તો કેમ કે સ્ટાફ બધો ગામડે છે, હવે આજથી ચાલુ થાય છે. તો આજ પછી મેં કીધું લાવો હવે શાક લઈ આવે. અને સવારથી રીમઝીમ રીમઝીમ અમારી અહીંયા રાજકોટમાં વરસાદ શરૂઆત થઈ ગઈ છે. તો ઘણા દિવસો પછી હું આટલું શાક લઈ આવી. હું તમને બતાવું કેટલું શાક લઈ આવી. ગોઠવાઈ ગયું છે શાક, હું તમને બતાવું. આ જુઓ, આ તમે જોઈ શકો છો, આટલું શાક આપણે લઈ આવ્યા છે. કેટલા ટાઈમ પછી આટલું શાક લઈ આવ્યા હો. આ જોઈ લ્યો, ટમેટા છે. તો અમારી અહીંયા સાહીઠ સિત્તેર રૂપિયાના હતા. આપણે તો જુબેલી માર્કેટ જાય ને તો અહીંયા સાઠ રૂપિયાના કિલો ટમેટા મળી જાય, બરોબર? તમારી આ ટમેટાના ભાવ કેટલા છે એ કોમેન્ટમાં કહેજો. મરચી લીધી, આદુ, લીંબુ, દૂધી, કોથમીર ઓછી લઈ આવ્યા છે, કેમ કે બગડી જાય ને, પાણીવાળી હતી એટલે મેં ઝાઝી નહોતી લીધી. લીમડો લીધો છે, ફ્લાવર લીધો. તો ફ્લાવર તો પચાનો દવડો ને એમ દે અલગ અલગ ભાવ, બરોબર? આજે મોંઘું છે એમ કહેતા હતા એ ભાઈ. ટીંડોળા લીધા, મરચાં લીધા અને વાલ લીધા અને કારેલા તો સાવ સસ્તા, દસ રૂપિયાના કિલો, વિચાર કરો તમે. ગલકા લીધા, ગુવાર લીધો બે કિલો અને ભીંડો અને ગાજર અને લીધું આપણે કોબી. તો આટલું શાક લઈ આવ્યા આપણે. આ જોઈ શકો છો તમે.
ચાલો, શાક થોડુંક પાણીવાળું છે ને એટલે શાકને આપણે થોડીક વાર છે ને શાકભાજી એને ડ્રાય થઈ જાય ને તો પછી આપણે તો બપોરે જ ગોઠવવાનું હોય. અત્યારે તો ટિફિન ચાલુ કરવાની છે અને અત્યારે કેટલા ટાઈમ પછી હું તમે વિચાર કરો ને, આ સ્ટાફ રક્ષાબંધન પહેલાં ગયો હતો ને એ એ પછી આપણે પંદર ટિફિન આજે બનાવીએ, નહીં તો દસ પાંચ દસ પાંચ એમ હતી. આજે આપણે પંદર ટિફિન બનાવવાની છે, બરાબર. એટલે પછી ટીપ રસોડાનું કામ ન હોય ને તો એમ થાય કે શું કામ કરવાનું આખો દિવસમાં, એમ થતું. તો આજથી શરૂઆત થઈ ગઈ છે, તો હવે ધીમે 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 સ્ટાફ આવી જશે કારખાને, એટલે આપણે ટિફિનની શરૂઆત થઈ જશે ધીમે ધીમે. તો આજે આપણે કેટલા ટાઈમ પછી પંદર ટિફિન બનાવી દઈએ, બરોબર, અને કેટલા ટાઈમ પછી આપણે આ શાક બી લઈએ, બરોબર. તો ચાલો શાકને થવા દઈએ ડ્રાય ને આપણે ચાલુ કરી દઈએ ટિફિન બનાવવાનું. ચાલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે રસોડામાં અને ઘણા ટાઈમ પછી આપણે પંદર ટિફિનો બનાવી. વિચાર કરો, મને તો હા એમ થાય, હા આજેથી આપણું કામ ચાલુ, બરોબર. મેળા વેળા પૂરા થઈ ગયા અને વરસાદની પણ શરૂઆત થઈ ગઈ. સવારથી રીમઝીમ રીમઝીમ વરસાદ છે. શાક ડ્રાય થશે, શાકને તો આપણે બપોરે જ ગોઠવવાનું છે ફ્રીજમાં. આપણે ચાલુ કરી દઈએ હવે ટિફિન બનાવવાની શરૂઆત. તો પહેલાં ચકાચક કરી નાખીએ આપણા રસોડાને. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે હવે દાળ ભાત બફાવા માટે રાખી દીધા છે. આ બાજુ ભાત બફાય છે, ઓલી બાજુ દાળ બફાય છે અને આજે આપણે બટેકીનું શાક દેવાનું છે. તો બટેકીની શાકથી શરૂઆત કરીએ આજે, બરોબર. તો ચાલો, દાળ બફાય છે ને અને નીચે મેં બટેકી લઈ લીધી છે. આમ બહુ મોટા બટેકા પણ નથી અને બટેકી પણ ન કહેવાય, મીડિયમ સાઇઝના છે. એટલે એને બે વચ્ચેથી આપણે કટ લગાવીને બે ભાગ કરી લઈશું. તો અહીંયા દાળ ભાત બફાય એટલી વારમાં આપણે છાલ ઉતારી લઈએ બટેકીના. તો ચાલો ફ્રેન્ડ્સ, ઓલી બાજુ બટેકા બફાય છે, તો આ બાજુ આપણે હવે દાળનો વઘાર કરી લઈએ. દાળમાં આપણે બ્લેન્ડર પર ફેરવી લીધું છે. હવે ફટાફટ આપણે દાળનો વઘાર કરી લઈશું, પછી વઘાર કરશું બટેકીના શાકનો. તો ફટાફટ દાળ વઘાર કરી લઈએ. તો ચાલો, અહીંયા સરસ મજાની દાળ આપણે ઉકળી ગઈ છે. આ તમે જોઈ શકો છો, મસ્ત મજાની દાળ ઉકળી ગઈ, બરોબર. જોઈ. તો ચાલો, હવે આપણે દાળ ઉકળી ગઈ છે તો દાળને ઉતારી દઈશું નીચે અને આ બાજુ શાકનો ફટાફટ વઘાર કરી લઈએ આપણે. આમાં પણ હવા કાઢી નાખીએ, દાળ ઉતારી દઈએ નીચે આપણે.
હવે આના પર મૂકી દઈશું આપણે કઢાઈ. કઢાઈને થવા દઈશું આપણે ગરમ. આ બાજુ પણ હવા નીકળી ગઈ છે. કુકર ખોલીને ચેક કરી લઈશું કે બટેકા બફાણા છે કે નહીં. તો અહીંયા મસ્ત મજાના આપણા બટેકા બફાઈ ગયા છે, આ તમે જોઈ શકો છો. તો ચાલો ફટાફટ વઘાર કરીએ આપણે. તો ચાલો અહીંયા સરસ મજાની હવે આપણે આ ગ્રેવી મસ્ત મજાની પાકી ગઈ છે, આ તમે જોઈ શકો છો. હવે આપણે એમાં નાખી દઈશું બટેકા. તો ચાલો અહીંયા બટેકા નાખી દઈશું. હવે કરી દઈશું આપણે બધું મિક્સ. ઉપરથી નાખશું કોથમીર. તો આ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું એક નંબર આપણે શાક બનીને તૈયાર થઈ ગયું છે બટેકીનું. તો ચાલો હવે આને ઢાંકીને નીચે ઉતારી લઈશું અને બનાવશું રોટલી. તો ચાલો ફ્રેન્ડ્સ, કેટલા ટાઈમ પછી આપણે આટલો લોટ બાંધીએ, બરોબર ને? રોટલી પણ આજે તો થોડીક ઝાઝી રોટલી બનાવવાની, નહીં તો રોજ તો હે ને બહુ ઓછી રોટલી બનાવતી હું. તો આજે તો બહુ સવારથી આપણે કામ કરે ને તો બાર વાગી ગયા, તો એ હજુ રોટલી નથી ચાલુ કર્યો. હમણાં આવશે. હવે હવે રોજ એવી ઉપાધિ રહેશે, હમણાં આવી જાય ટિફિન વાળા, હમણાં આવી જાય ટિફિન વાળા. ઓલે તો નિરાત હતી, કોઈ લેવા જ ન આવે ટિફિન, બરોબર? કેમ કે કારખાનાના ટિફિન બંધ હતા ને એટલે ન કોઈ લેવા આવે. હવે ચાલુ થઈ ગયા, હવે રોજ એમ જ હોય, હમણાં લેવા આવશે, હમણાં લેવા આવશે. અને આજે તો સવારથી અમારી આમ વરસાદ એને ઘડીક આવે ઘડીક જાય, ઘડીક આવે ઘડીક જાય એમ કર્યું છે, અંધારી દીધું એ બધું બહાર. તો હવે લોટ બાંધી દઈએ આપણે ફટાફટ ને ચાલુ કરી દઈએ રોટલી. તો તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હવે ગોયણા પણ થઈ ગયા છે. અમારા ગુડીબેન બી આવ્યા જો આજે પાછા ફરીથી, અમારે ફરીથી ચાલુ થઈ ગયું ને. હવે ટિફિનની ઉપાધિ હોય ને અમને, એટલે મેં કીધું ચાલો શેકાવી દો, એટલે ફટાફટ મેં કીધું થઈ જાય એટલા હાટું થઈ ને એ રોટલી શેકાવા માટે આવ્યા છે આપણને. તો ચાલો હવે બનાવી દઈશું ફટાફટ હવે એ રોટલી.
તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટીફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા મસ્ત મજાની આપણી દાળ, ભાત, રોટલી અને આ મસ્ત મજાનું બટેકીનું શાક, આ તમે જોઈ શકો છો, સરસ મજાનું બટેકીનું શાક છે, સલાડ. તો ચાલો ફાઇનલી બપોરનું ટીફિન બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ભરી દઈશું ટીફિન. તો ચાલો ફ્રેન્ડ્સ, ટીફિન ભરાઈને વહી ગઈ છે. હું ફરીથી ભાત બનાવી છું, ભાત ને રોટલી બનાવવાની છે મારે, કેમ કે છે ને ત્રણ ટિફિનનો ઓર્ડર પાછળથી આવ્યો, એ આપણે ભરવાનો હતો કારખાને. તો અત્યારે તો ઓછા સ્ટાફ છે એટલે આપણે ઓછી જ રસોઈ બનાવતા હોય, ઝાઝી રસોઈ ન બનાવતા હોય ને. તો હવે અહીંયા જે દુકાનના છે ને ટિફિનો, એમાં એ એક બે વાગે જાય, એક વાગે ને બે વાગે છે, તો બે વાગે છે, અમે એટલી વારમાં બની જશે. તો અહીં જે કાંઈ જમવાનું હતું ને એ આપણે ભરી દીધું. તો હવે આપણે તપેલીમાં કે એમ કંઈક ન ભાત બનાવે, ડાયરેક્ટ કુકરમાં જેથી છે ને ફટાફટ બે ત્રણ સીટીમાં થઈ જાય, બરાબર. તો અહીંયા ભાત આપણે બનાવી દીધા છે, દાળ તો છે. હવે જોઈએ થોડુંક એટલું શાક બનાવવાનું થશે તો બનાવી દઈશું. આમ તો છે પણ જમી લઈએ ને, કેમ કે ત્રણ ચાર અહીંયા જમે, પછી એક બેનું ટિફિન ભરવાનું એટલે એ લોકો જમી લે, પછી લાગશે કે ઘટે એવું હોય આપણે બનાવી દઈશું, બરાબર. તો રોટલીનો લોટ બાંધીએ, ભાત બફાય એટલી વારમાં રોટલીનો લોટ બાંધીએ ને રોટલી બનાવીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે અહીંયા પોતા મારવાના બાકી છે, રસોડામાં સાફ સફાઈ થઈ ગઈ છે. તો હવે આપણે ફટાફટ આજે કાંઈ શાક લઈ આવ્યા એ ફટાફટ હવે આપણે શાક ગોઠવી દઈએ ફ્રીજમાં. ફ્રીજ પણ મેં સાફ કરી નાખ્યું છે, ફક્ત શાક જ ગોઠવવાનું છે. તો ચાલો ફટાફટ શાક ગોઠવીએ. વાગી ગયા છે ત્રણ, તો આ શાક બધું ગોઠવશું, અહીંયા ચાર વાગી જશે, વળી સાંજના ટિફિનની આપણે તૈયારી કરવાની રહેશે. તો ફટાફટ આપણે શાક ગોઠવી દઈએ. ચાલો ફ્રેન્ડ્સ, ચાર જેવું થઈ ગયું, ચાર ને વીસ મિનિટ થઈ ગઈ અને અત્યારે આપણે નવરા થયા છે. જુઓ બધું હંકેલી લીધું, કચરા પોતા પણ કરી લીધા, ફ્રીજમાં શાક પણ ગોઠવી દીધું. ચાલો હું તમને બતાવો. જુઓ ફ્રીજમાં શાક બધું ગોઠવાઈ ગયું છે, આપણે થેલીઓમાં ભરીને બધું રાખ્યું છે. ટમેટાં આ બાજુ પણ બાકીનું શાક જુઓ આપણે આ બે દિવસમાં વાપરી નાખવાનું. આ તો ગામડેથી આવ્યું છે, અહીંયા એક છોકરો હોય ને એ લઈ આવ્યા, ગામડે ગયા હશે ને. તો કારેલા અને ગલકા અને આમાં છે કોબી એનું શાક ઓલિયા રાખ્યું છે, એ આપણે સાંજે બનાવવાનું છે એટલા હાટું થઈને. તો ચાલો થોડીક વાર હવે કોફી બોફી બનાવીને પી લઈએ અને પછી મળીએ તમને કે સાંજના ટિફિનમાં શું બનાવે, બરાબર બતાવું હું તમને.
તો ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે છ અને આપણે ગયા હતા માર્કેટ. તો અત્યારે શાક લઈ આવ્યા છે. શાક જસ્ટ બટેકા લેવા ગયા હતા. તો આ નાની માર્કેટથી બટેકા હું અહીંથી લઉં છું, મોટી માર્કેટથી નથી લઈ આવતી. તો આ બટેકા છે અને આ બોઇલર કે હું કે એવા મરચાં, અને કયા મરચાં કહેવાય તો ખબર નથી, તીખા મરચાં આવે એ આ માર્કેટમાં મળે, તો એ પાંચસો લઈ લીધા. અને પાલક સવારે નહોતા લઈ આવ્યા, તો પાલક લઈ લીધી. તો અત્યારે આપણે બનાવી રહ્યા છે પાઉંભાજી, બરોબર? પાઉંભાજી બનાવવાની છે અત્યારે. છો ટિફિનો ચાલી થઈ ગઈ એ ખુશીમાં અત્યારે હું પાઉંભાજી બનાવું. અહીંયા મેં બધું શાક જુઓ, શાક છે. આ તો કોથમીરના હે ને, આ આવે ને જાડા જાડા દાંડા, એ પણ લીધા છે, બરોબર? તો ચાલો પહેલાં રસોડાને સાફ સફાઈ કરીએ અને પછી બનાવે આપણે સરસ મજાની પાઉંભાજી. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે બધું જ શાક સુધારી લીધું છે અને હવે અત્યારે હું બાફવા રાખી રહી છું. તો તમને ખબર જ છે કે આપણે આપણે બાફતી વખતે પણ થોડો કેટલો વઘાર કરી લઈએ તેલ નાખીને, પાઉંભાજી મસાલો નાખીને, જેથી ભાજીનો ટેસ્ટ બે ગણો વધી જાય અને મસ્ત લાગે. એટલા હાટું થઈ અને આપણે બાફતી વખતે પણ એક વઘાર કરી લઈએ, બરોબર? નાનો અમથો વઘાર કરી લઈએ, જેમાં એક પવાલો આપણે તેલ નાખેલું છે. હવે આપણે એમાં હિંગ અને પાઉંભાજી નાખશું અને પછી આપણે જે કાંઈ શાક સુધારેલું છે એ નાખી દઈશું આપણે, બરોબર? જેથી ટેસ્ટ સરસ મજાનો લાગે. અને વટાણા સાઈડમાં આપણે ગરમ પાણીમાં પલાળી દઈશું, બરોબર? કેમ કે વટાણા ફ્રીઝરમાંથી કાઢવાના છે, ફ્રોઝન વટાણા છે આપણી પાસે, એટલા હાટું થઈને. તો ચાલો હવે હિંગ અને પાવભાજી મસાલો નાખી દીધો છે. હવે બધું જ આપણે શાક એમાં નાખી દઈશું ફટાફટ કુકરમાં. ચાલો, અહીંયા બધું જ શાક નખાઈ ગયું છે. હવે થોડા કેટલા આપણે મસાલા કરશું, યાની કે થોડી કેટલી હળદર અને થોડું કેટલું લાલ મરચું નાખશું આપણે. આ તો વધારે ફીટ થઈ ગયું, ખુલતું એ નથી. ચાલો, થોડી કેટલી હળદર નાખશું અને થોડું કેટલું લાલ મરચું નાખશું આપણે, અને મીઠું નાખી, પાણી નાખી અને શાકને બફાવા દઈશું આપણે, બરોબર? અને ગ્રેવીની તૈયારી કરી દઈશું. જો મારે પાછળ વાસણ પણ પડ્યા છે, ગોઠવવાના છે, પણ એ અત્યારે ટ્યુશનથી નમો આવશે ને ત્યાં ગોઠવી દેશે. આપણે પાવભાજીની પહેલા. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે વઘાર કરી રહ્યા છે પાવભાજીનો. તો અહીંયા આપણે કઢાઈ ઉપર ગેસ ઉપર રાખી દીધું છે. હવે આપણે એમાં નાખશું તેલ ને આજે મસ્ત મજાની પાલક વાળી આપણે બનાવી રહ્યા છે.
પાવભાજી. જો અહીંયા પાલક પણ ઝીણી ઝીણી સુધારી લીધી છે, આપણે કટિંગ કરી લીધી છે. આ બાજુ જે કાંઈ આપણે શાક હતું એને સરસ મજા મેં સરસ મજાનું મેસરથી મેશ કરી દીધું છે. અહીંયા વટાણા પણ આપણે બોઇલ કરી લીધા છે ગરમ પાણીમાં. તો આ તેલ છે એમાં જ હું થોડા કેટલા મરચાં પહેલાં તળી લઈશ અને પછી આપણે મરચાં લીધા છે એ આપણે હવે તળી લઈશું, બરોબર? થોડા કેટલા મરચાં છે, આમાં જાજુ તેલ હોય ને એટલે આપણે એમાં જ તળી લઈએ, બરોબર? તો ચાલો ફટાફટ મરચાં તળી લઈએ પહેલાં અને પછી આપણે વઘાર કરીશું પાઉંભાજી. મરચાં તળાઈ ગયા છે, હવે આપણે વઘાર કરીશું. તો પહેલાં હિંગ નાખશું અને આ તજ લવિંગનો ભૂકો છે થોડોક એટલો એ નાખશું અને આપણે આદુ મરચાં અને જે કોથમીરના દાંડા આપણે હતા એ આપણે ક્રશ કરી લીધા છે એ નાખશું આપણે. સરસ મજાનું મિક્સ કરી દઈશું અને હવે નાખશું આપણે એમાં પાલક, બરોબર? પાલક આપણે કાચી લીધી છે જેથી છે ને ચડી જશે હમણાં તેલ સાથે, સરસ મજાની સતળાઈ જશે. પછી આપણે ટમેટાની ગ્રેવી નાખશું, કેમ કે આપણે પાલકવાળી પાઉંભાજી બનાવે એટલા માટે. ચાલો હવે બધું આપણે મિક્સ કરશું, સરસ મજાનું મિક્સ કરી દઈશું બધું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાની આપણે પાલક ચડી ગઈ છે. તો હવે એમાં આપણે વટાણા નાખી દઈશું, જે આપણે બોઇલ કરેલા વટાણા છે એ નાખશું હવે. અને હવે નાખશું આપણે એમાં ટમેટાની ગ્રેવી, બરોબર? તો આ ટમેટાની ગ્રેવી છે, તો આપણે ટમેટાની ગ્રેવી નાખશું એમાં અને બધું મિક્સ કરશું આપણે સરસ મજાનું. ચાલો મિક્સ કરીએ. હવે કરશું આપણે એમાં મસાલા. તો ચાલો આપણે મસાલા કરી લીધા છે. લાલ મરચું, જરા કેટલી હળદર, મીઠું, જરા કેટલું ધાણા જીરું નખાઈ ગયું છે. પાવભાજી મસાલો આપણે પછી થોડીક વાર પછી નાખશું. હવે ગ્રેવી પાકવા દઈશું આપણે, સરસ મજાની ગ્રેવી પાકી જાય ને ત્યાં સુધી, બરોબર? તો ગ્રેવીને પાકવા દઈએ આપણે. આ તમે જોઈ શકો છો મસ્ત મજાની પાવભાજી ગ્રેવી જ સરસ મજાની દેખાય છે, બરોબર? તો ચાલો ગ્રેવીને થોડીક વાર આપણે પાકવા દઈએ. તો આ તમે જોઈ શકો છો મસ્ત મજાની અહીંયા ગ્રેવી આપણે પાકી રહી છે. આ શાક હવે ગ્રેવી પાકી જાય ને એટલે આપણે નાખી દઈશું શાક. તો આ તમે જોઈ શકો છો મસ્ત મજાનું ગ્રેવી. ચાલો ગ્રેવી પાકી ગઈ છે, હવે આપણે નાખી દઈશું શાક. હવે બધું મિક્સ કરશું આપણે સરસ મજાનું મસ્ત મજાની પાલકવાળી ગ્રેવી.
ચાલો, અહીંયા સરસ મજાની આપણી હવે પાઉંભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે લાસ્ટમાં નાખવાની છે કોથમીર. તો આ તમે જોઈ શકો છો, જેવી બજારમાં મળે ને એવી જ પાઉંભાજી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. ગેસ કરી દઈશું આપણે બંધ. પાઉં પણ આવી ગયા છે. તો આ જોઈ લ્યો, છે ને બાકી એક નંબર. આ લસણ ડુંગળી વગરની પાઉંભાજી છે હો. કોઈ એમ ન કહે કે આમાં લસણ ડુંગળી નથી નાખી. આપણે લસણ ડુંગળી વગરનું જ બધું જમવાનું બનાવીએ. તો આ તમે જોઈ શકો છો. ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે આપણે પાઉંભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. ચાલો હું તમને બતાવું. અહીંયા મસ્ત મજાની આપણે પાઉંભાજી બનાવેલી છે, સલાડ છે, મરચા છે ને આ છે પાઉં. અત્યારે આપણે ટિફિન ઓછી છે એટલા હાટું થઈને આપણે ઓછી પાઉંભાજી બનાવેલી છે, કેમ કે બીજા હજુ સ્ટાફ નથી આવ્યો ને એટલા હાટું થઈને, બરોબર. અત્યારે તો આપણે દિવસના પંદર હતી તો અત્યારે દસ જ હોય, કેમ કે પાંચ ટિફિન હોય ને એક બપોર જ હોય, બપોરની ટિફિન હોય, બાકી દસ ટિફિન રેગ્યુલર હોય, બરોબર. તો ચાલો, આ દસ ટિફિન માટે આપણે પાઉંભાજી બનાવેલી છે, બાકી ઘર હાટું બનાવેલી છે. તો ચાલો હવે આપણે ભરી દઈશું ટિફિન, કેમ કે વાગી ગયા છે પોણા આઠ. ભરી દઈએ આપણે હવે ટિફિન.